મારું નામ સુંદર અલ્પેશ બાબુભાઈ, મારું ગામ કોડવાવ. હું સામાજિક કાર્યકર્તા. બાબત એવી છે કે કોડવાવ ગ્રામ પંચાયતમાં ચાલુ ગ્રામ સભા હતી, તો અમે લોકો ગામના સરપંચ અને મંત્રીને પ્રશ્ન પૂછતા હતા કે આપણા એટલા કામ છે, આંબેડકર ભવનની અંદર બ્લોક પાથરવાનું કામ, આંબેડકર ભવનની અંદર આરસીસીનું કામ, દલિતવાસમાં અશોક માતાના ઘરથી રોડ ઊંચું લેવાનું કામ, આંબેડકર ભવનની અંદર શૌચાલયનું કામ, આંબેડકર ભવનની અંદર પીવાના પાણીના ટાંકાનું કામ. આ ગ્રાન્ટો આવેલી છે અને ગ્રાન્ટો પાછી વહી જાય છે. અમે મંત્રીને સરપંચને પૂછતા હતા તો અચાનક ગ્રામસભામાં ધારાસભ્ય આવે છે માણાવદર 85 વિધાનસભા અરવિંદભાઈ લાડાણી, અને એવું જાહેરમાં બોલે છે કે મારું મન થાય તો હું કરું અને ના પણ કરવાના થાય આ દલિત સમાજના કાન. તો મારી એવી મીડિયાને અને ન્યૂઝને નમ્ર એવી અપીલ છે કે આ બાબતે ધ્યાન દોરે. અને એક બીજો પણ પ્રશ્ન છે કે અમારા ગામ કોડવાવમાં હાલમાં જે ગ્રામ પંચાયત દ્વારા પાણી આપવામાં આવે છે એ પાણી પણ પીવા લાયક નથી. ઉપરોક્ત કામો સિવાયના ઘણા કામો જે મંજૂર થયેલ પરંતુ સમય મર્યાદામાં કામ કરેલ ન હોવાથી ગ્રાન્ટ પરત ગયેલ છે. દલિત વિસ્તારમાં વરસાદ બંધ થયા પછી 8 મહિના સુધી ભરેલ પાણીનો નિકાલ કરાવેલ નથી, જેના કારણે રોગચાળાનો પણ ભોગ બનેલ છે. તેમજ દલિતવાસની અંદર પીવાના પાણીની વ્યવસ્થા નથી અને ગરીબ માણસોને પ્લોટ માટે ગ્રામ પંચાયત 10 વર્ષ પહેલા ઠરાવ કરેલ, પરંતુ કોઈ પણને પ્લોટ મળેલ નથી. દલિતોના બાળકોના અભ્યાસ માટે આવકના દાખલા કાઢવા હોય તો મંત્રી અથવા સરપંચ અરવિંદભાઈનું નામ લે છે અને આ દલિત સમાજને માણાવદર પીંછાસવાનો અરવિંદભાઈ લાડાણી ગુલામ રાખવાનો પ્રયત્ન કરે છે. ઉપરોક્ત તમામ બાબતોને ધ્યાને આપશ્રી સાહેબ દ્વારા અમને યોગ્ય ન્યાય મળે તે બાબતે જરૂરી તપાસ કરાવી કાર્યવાહી કરી અમારા કામો કરાવવા જરૂરી સૂચના આપવામાં આવે છે. સાહેબ શ્રી જિલ્લા વિકાસ અધિકારી, જુનાગઢ જિલ્લા પંચાયતને નમ્ર વિનંતી છે.